જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. એકદમ થઈ ગયા છે તૈયાર, રેડી. ને આજે આપણે જવાનું છે ભુજ, કારણ કે તમને યાદ હોય તો થોડાક દિવસ પહેલાં મેં કીધું હતું કે એક સરપ્રાઈઝ આપવાનું છે. તો આજે હું ફાઇનલી તમને કહી જ દઉં કે શું સરપ્રાઈઝ છે. એટલે આમ કોઈ વસ્તુ કે એવું નથી, પણ અત્યારે તો હું તમને કહીશ ને એટલે અત્યારે આમ દેખાશે નહીં, મતલબ કહી દઈશ, તમને ખબર પડી જશે કે શું સરપ્રાઈઝ હતું. અને અમારે વહેલું કહેવું પણ જરૂરી છે, કારણ કે અત્યારથી કહીશ તો પછી બધાના મગજમાં બેસતું જશે. એટલે એના પહેલાં આપણે જવું પડશે ભુજ. હું ભુજ જઈને જ તમને કહીશ કે શું હતું સરપ્રાઈઝ. અને આ આશા પણ હશે કદાચ તો એને પણ ભેગા લેતા હશો. અરે તમારી ભાભી એ હા એ એમ એ કરે ત્યાં ભુજ. એટલે આજે અસાઇનમેન્ટ લેવા જવાની હતી, તો જોતા આવશો ભલે હાલે તો એને પણ લઈ લેશું સાથે. અત્યારે તો હું તૈયાર થઈ ગયો છું, હજી ચા પીધી નથી, ચા પી લઉં ફટાફટ. વાહ વાહ.
સરસ મજાની ચાય પી લ્યો માં ડાડા, સરસ મજાની ચાય છે.
ઓકે,
તમે હોટલમાં આવી રીતે કાઢે
કેમેરાની ક્વોલિટી થોડીક ઘટી ગઈ
કે
લાગે છે મને,
તો ભાઈ દઉં દે ને બીજો લઉં લે નવો.
કરશું.
ભાઈ નું કે હું તો થઈ ગયું એટલે હમણાં વળી પચાત નહીં કરતો.
એનો એના પાસે ફોર્ટીન પ્રો મેક્સ છે, એ આખો મોબાઈલ આમ પડ્યો, મેં તમને દેખાડ્યું હતું.
એટલે અહીંયા દઈ નહીં ઊંચો છે
આ મારો રહ્યો એનાથી મોટો, મારે ફોર્ટીન પ્રો છે, એને ફોર્ટીન પ્રો મેક્સ છે.
હે એ માં તોય બગડું ગયું એવું મોટું
પછાડે તો પછી બગડી જાય ને. એક્સિડન્ટમાં આ પોકેટમાં હતો અને સીધો એ પોકેટ વાળો ભાગ ઠોકાડો એટલે બે વાર વળી ગયો, પણ મોબાઈલ ચાલુ હતો પાછો.
પસાડે તો મોબાઈલ ચાલુ છે લે.
બોલો હમણાં
ચાય દી પીવી કે નથી પીવી તું?
દે હમણાં કહેતો તો એ કે લેવો હોય નવો, જોઈએ શું થાય.
ના ના, એ તો થોડાક દી લા ચાર્જિંગ નહોતી થતી એટલે.
રહી રહીને ઠંડી પડે.
હોય
હવે આપણે જે સરપ્રાઈઝ હતું મમ્મી કહેવાનું નતું, આપણે નથી કીધું ને, તો એના સિલસિલામાં હું જાઉં, હું પૂછી આવું બધું.
દિવસના નથી કીધું કે જા જા મને દીકરો સફળ સફળ થાય
હા, તો જો થોડાક દિવસમાં થઈ જશે બધું સારું તો મજા આવી જશે.
ને સારો છે. આગળ વધવાનું ચાનસ રાખવાનું, કોઈ બીજો ધ્યાન જ નહીં દેવાનું. આગળ વધવાનું ચાનસ દ્યો તો ભાઈ ભાંડરું તમારા તમે માંથી કમાય હશે ને તો કોખી દેવાનું થશે.
હા, યસ,
નવો જટવા જટ્યા કરો તો ઓનું બગડે, તમારું બગડે. તાજા હશો તો કોકના વરસે.
એ આપણામાં નથી, નકર સપોર્ટ કરો. તાજો હોય તો તમને ક્યારેક તો કામ આવે.
પ્રવચક લક્ષ્મીબેન આહિર.
હા, નહીં પણ નવે તો કાણું દે હશે ભાંડરું કણે તો કોઈક દીક પણ કામ આવશે, એવો સોચો તો માણસ આગળ જાય.
હમ
આગળ નથી જતો એનું કારણ કાણું છે? હું વધુ ઈ ન વધે, હું વધુ હું વધુ પણ એનાથી પહેલા ઈ વધે તો આપને કામ આવે. એવી સોચો, એવો સોચો.
કેટલું જ્ઞાન છે લે તું આગળ, કેટલું જ્ઞાન છે
જ્ઞાન નથી, અંદરથી નીકળે છે મને અંદરથી.
એમ? હા, પણ ઈ તારે કને હે નહીં.
હા, જો સારા સોચો ને તો સારો જ નીકળે પોતમાળો. ભગવાન તાકાત દે.
હા સહી.
હા, ભગવાન તાકાત દે. ભગવાનમાં શિંગડા નથી. કોકનું સોચો તો ભગવાન,
ભગવાનમાં નહીં, રાક્ષસમાં.
ના ના, ભગવાન આપે. કોકનું સારો સોચી ને એ ભગવાન, બુરો સોચો ને તો ભગવાન જેવા હો ને તોય બુરા જ થઈ જાવ, કોઈ પૂછા ન કરે.
એટલે મમ્મી એમ કે રાક્ષસને કે શિંગડા હતા નહીં.
હા, રાક્ષસને શિંગડા નથી ને ભગવાન થવા, ભગવાન ભલે થવાય નહીં પણ ભગવાન જેવો ધ્યાન ધરાય.
અત્યારે જે વિચાર પ્રમાણે હોય ને એટલે એ જ રાક્ષસ કહેવાય.
હા,
આવા હોય કળિયુગમાં અડધા નંગ
ઈ હોય એને મિલી દેવાનું, ઈ ઓ આપણે નહીં થવાનું હોય એને થા.
એમ ને.
ઈ સૂચના સારો કરવાનો પ્રયત્ન કરવો પણ ન કરે, ન થાય તો પછી એને મેલી દેવો, એમાં ધ્યાન નહીં દેવાનું. સારા માં ધ્યાન, સારો માણસ કેમ જાય છે એ રીતે આપણે હાલવાનું.
સારા માણસના લખણ લેવાના એમ કે ખરાબ માણસની સંગત નહીં લેવાની.
હા, સારા માણસના વિચાર લેવાના, નહીં ભેગો બેસવાનું, ખરાબ માણસ ભેગો નહીં બેસવાનું.
तो बस अभी थोड़ी देर में निकलता हूँ, वरना मेरा ब्लॉग इधर मम्मी के प्रवचन में निकल जाएगा। આને તો કોઈ કીધા વાળું નથી બોલું. રાત્રે આમ સૂતો, સવારે આમ આવીએ. હું વહેલા તૈયાર થઈ ગયા હું એના કરતા તો. ના ના, દરરોજ વહેલો એ ઉઠે, આજે તમારે કામ એટલે. ચલો ધોઈ નાખી ભાઈ આજ તો ગાડી. મોટર ચાલુ કરો, દઈ દીધો પાઇપ, મસ્ત ધોઈ ગઈ. શૂઝ પહેર લઉં ને પછી હું નીકળું. ચલો. આ તમારા ભાભી તો હવે ના પાડે, કારણ કે એને અસાઇનમેન્ટ ને લેવાના હતા નહીં કે હવે લેક્ચર હે, તો મેં કીધું તો જતા આવો. હમણાં ઘણા ટાઈમથી પાછા એને લેક્ચર ભર્યા પણ નથી, તો મેં કીધું ખોટો બગાડો નહીં. અમે કાંઈ કામ એટલું હતું નહીં, બસ પૂછા કરવાની છે. તો અત્યારે તો દિનેશભાઈને બોલાવી લીધા અમે. દિનેશભાઈ આવી ગયા, તો અમે બે હવે જોતા આવીશું. હા ભાઈ ખાઈ રહી.
મેં તમને જે હમણાં દેખાડી ત્યાં આપણે કરવાના છીએ ભુજમાં બીજી શોપ, એટલે કે ગૂગલ મેન્સવેર નંબર ટુ. તો આ સરપ્રાઈઝ હતું. હજી મેં તમને થોડુંક જ દેખાડ્યું છે. આ પ્રમાણે તમને આખી વિગત બધી કહેશું કે શું છે, કેમ છે, કેમ કરશું. હજી તો બધું બાકી પડ્યું છે, અંદરનું ફર્નિચર બધું બાકી છે, ખરીદી કરવાની બાકી છે કપડાની, પછી હજી તો બધું ગોઠવવાનું બાકી છે. અને સાથે છે દિનેશભાઈ. તો હવે અમે કરી રહ્યા ગોલમાલ, કેદી પૂરી થાય.
હવે વહેલી તકે ચાલુ કરી નાખ.
ઘણા દિવસ નહીં લાગે ઓપનિંગ કરતા. અરે જોરદાર યાર, એકદમ કડક, મજા આવી ગઈ. તમે ભાઈ આ બાજુ આવો, ભુજોડી પુલિયા નીચે ચા પીવા જરૂર આવજો. ભાણેજની મસ્ત મજાની એકદમ ચા બનાવે તે પીધી ને કેવી?
હા, શું બીજું કઈ ખબર યાર, એક નંબર.
તો બસ. તો હું એમ કહેતો હતો કે ભુજમાં આપણે થોડાક જ દિવસમાં આપણે કપડાની દુકાન ચાલુ કરવાના છીએ. તો મેં કીધું શું અત્યારે જ reveal કરી દઉં, કારણ કે બધાને ધીમે ધીમે ખબર પડતી જાય. પહેલાં તો અમારો વિચાર એમ હતો કે ડાયરેક્ટ ઓપનિંગ કરશું ત્યારે જ reveal કરી નાખશું કે શું સરપ્રાઈઝ છે, પણ અત્યારે જણાવી દઉં એટલે શું બધાને ખબર પડતી જાય ને આમાં તો બધાને ખબર પડાવી જ પડશે. એટલે માહિતી તમને આગળ દેતા જશું. થોડાક જ દિવસમાં ઓપનિંગ આપણી થઈ જશે, એટલે બધા પહોંચી આવજો. એ તો હું તમને બધું કહેતો રહીશ. તો બસ આ પ્રમાણે હતું આપણું સરપ્રાઈઝ. અને ભુજ અત્યારે અમે એટલા માટે જ ગયા હતા જોવા મળે કે શું શું ફર્નિચર કરાવવાનું છે, શું છે દુકાનમાં ને શું નથી, ને બધું સેટિંગ કરવું પડશે, ખરીદી કરવા પણ જવી પડશે. તો બસ આમને આમ સપોર્ટ કરતા રહેજો, બધી બાજુથી સપોર્ટની જરૂર છે તમારી. હવે અમે પાછા જઈએ છીએ અંજાર, પછી જલ્દી ફટાફટ. અત્યારે ઓલી દુકાન સંભાળી, એ દુકાન આપણે વિવેકભાઈ બેસશે, આપણે ત્યાં બેસશું ને અહીંયા બેસશું ને બધી જગ્યાએ બેસશું, બધી જગ્યાએ સંભાળવું પડશે. એટલે ફટાફટ પહેલા તો અંજાર પહોંચી ગઈ. નીંદર આવે થોડીક, હું નીંદર પણ કરી લઉં, વહેલો ગયો તો.
ભેગું ફરવું કેમ મને કે
ભાઈ મેં આ વડીલથી પહેલા જ ચાય લઈ લીધી. સોરી જગદીશભાઈ, તું ભાઈ એ યાર પેલા મને કેમ ચાય દે દીધી તે? સ્પોન્સર હે યાર. હા,
વડીલ કમ સ્પોન્સર જ્યાદા હે.
હવે આ પૈસા નહીં કાઢો, હવે પૈસા નહીં આવું ભાઈ.
એ જિગ્નેશભાઈ યાદ હે લગનમાં એના હારાના
ચમકે હો બાકી.
ઓ બધો સામાન બામાન ભેગો લઈ ગયા, હારાને ચમકાવવાનો હોય, પોતે તો ચમકે કે ના ચમકે.
હમ એવું હે, હારાને ચમકાવે છે ભાઈ, ના કે મેં નહીં આવે.
ઓમ તો હાલ છે ને, હવે તો મળી ગઈ ને, હવે ચમકાવીને શું કરું, હવે તો હાલ છે જેવો હોય. આવી ગયા ભાઈ દુકાને, અને હવે આ દુકાન સંભાળશે આપણા વિવેકભાઈ. વિવેકભાઈ સંભાળી લેશું ને તમે બધું?
એટલે તમારો સપોર્ટ તો ખપશે છે.
સપોર્ટ તો આવે તો
તારે રહેવાનું છે આ દુકાન, એવું નથી.
એમ તો રહેશું, આટા ફેરા કરશું રે, પણ સાંભળ જે વધારે પૂરતો તું એમ ત્યાં તો આપણે રહેવું પડશે ને અત્યારે.
લડી જશે મદદ સો ટકા.
એટલે બસ હવે થોડીક વાર રહીને જ્યાં ઘરે. યામ્બો આવી ગયો, યામો.
ભલે.
એની ગર્લફ્રેન્ડ થી વાત ચાલુ હે.
तो हेलो गाइस, हम आ चुके हैं नए व्लॉग के साथ, तो बने रहिए हमारे साथ। आज नहीं तो कल सबको मिलेगा एक फल,
સલમાન ખાન નો નનકો ભાઈ.
Duplicate copy.
હાલો હાલો, હવે આને યાર આને ક્યાં બતાવી દીધું. હાલો ઘરે પહોંચી જઈએ.
નેટમાં ના કે સીન આવો ના પડે કાલના વિડીયોમાં.
<laughs>
હીરો ના કે મારા ભાઈ.
આવી ગયા છે ઘરે.
એટલે જમવાનું દઈ દઉં.
ચલો
લે લે લે.
મમ્મીને જવું છે સ્વાધ્યાયમાં.
હું એટલે દેતી જા, નકર પછી આવું ને ઠેઠ આરો આવશે.
ના ના જમી જ લઈ. હાથ ધોઈ લીધા છે મેં. પીને આવશે થોડાક, નક વળી તમને કહેશો કે ખોટું બોલે. હાથ ધોઈને જ હંમેશા જમવું જોઈએ.
એટલે જ મેં હાથ ધોતો તો દેતી જા.
હા, હંમેશા હાથ પગ ધોઈને જમવા બેસવું.
હા, પગ ધોવાનું ખુવાનું ટાણે ઈ
હા, હું ટાણે ધોવાના, ખાવા ટાણે નહીં ધોવાના. હો ઓકે, ખાલી હાથ જ ધોવાના.
ખાવા ટાણે પગ નહીં, હાથ ધોવાનું.
પગ ધોશો તો પાપ લાગશે ખાવા ટાઈમ.
હમ
<laughs> ફટાફટ જમી લઈ.
કેટલો ખપે શાક?
ઓકે મમ્મી, ડન છે.